નમસ્કાર મિત્રો, જય માતાજી. તો કેમ છો બધા મિત્રો, મજામાં? તો મિત્રો, હાલમાં આપણા બે બુલનું એકદમ વધારે ઝઘડો થઈ ગયો છે, એટલે આપણે એક બુલને આપણી વાડી ઉપર, આપણા ફાર્મ ઉપર અત્યારે ઘરે રાખેલો છે અને અઠવાડિયામાં એક દિવસ આપણે આ બુલને વારો આપીએ છીએ. બાકી તો આપણું લાખીયો બુલ ડેલી જતો હોય છે. તો મિત્રો જુઓ, આપણો ભૂરો બુલ આપણા આખો દિવસ આપણા ફાર્મ ઉપર જ હોય છે. અને મિત્રો, રાતના આપણે આખા વાડાની અંદર આપણી ખડેલીઓ આ વાડાની અંદર હોય છે. આજે આપણે દિવસના વાડાની અંદર ભૂરા બુલને ખુલ્લો મૂક્યો છે, દિવસ આખો બાંધેલો હોય છે. પ્લસમાં મિત્રો, જ્યારે ભેંસો આવશે ત્યારે હું લાખિયા બોલના જે સીન હશે એ પણ હું તમને દેખાડીશ. અત્યારે મિત્રો ઘણો બધો એવો ઝઘડો થઈ ગયો છે, જેના કારણે આપણે આપણા બોલને આપણે ફાર્મ ઉપર જ રાખેલો છે, કારણ કે બંને બોલનું ઝઘડો હમણાં વધારે થાય છે. એટલે હાલમાં આપણે મિત્રો લાખિયાને મૂકીએ છીએ અને આ બોલને મિત્રો આપણે આઠ દિવસની અંદર એકવાર મૂકીએ છીએ. અને હાલ મિત્રો ભૂરાની અને લાખિયાની ત્રણ વર્ષ ઉંમર થઈ ગઈ છે પૂરેપૂરી. તો મિત્રો ભૂરાનું કંઈક રૂપ આ ટાઈપનું છે. તમે ઘણા બધા વીડિયો આપણા જોતા જશો, પહેલાં પણ ઘણા બધા જોયેલા છે. અને હમણાં ઘણા ટાઈમથી મિત્રો વીડિયો નથી બનાવતો, કારણ કે એક તો શિયાળાના દિવસો છે, પ્લસમાં મિત્રો ટાઈમિંગ પણ ઘણી બધી ઓછી હોય છે. અને આજે મિત્રો ટાઈમ મળ્યો એટલે એક વીડિયો બનાવી નાખ્યો. અને વીડિયો સારો લાગે તો એક સારી કોમેન્ટ કરી નાખજો અને આગળ શેર કરજો, જેથી કરીને મિત્રો મને પણ સપોર્ટ થાય અને આવા નવા વીડિયો તમને બધાને જોવા મળતા રહે. તો એકવાર શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો આપણે લાખિયા બોલનું અને ભૂરા બોલનું જે રિઝલ્ટ આવેલું છે એ હજી પણ મિત્રો હું વિચારું છું કે થોડા ટાઈમ પછી તમને દેખાડું, કારણ કે અત્યારે બચ્ચા બધા નાના છે, ચાર ચાર પાંચ પાંચ મહિનાના, એટલે કાંઈ વધારે આપણે માહિતી જે બુલની રિઝલ્ટની હોય એ માહિતી મિત્રો પૂરેપૂરી ના આવી શકે, કારણ કે બચ્ચો તો મિત્રો આઠથી નવ મહિનાનો થાય ત્યારે જ એનું પાકો રિઝલ્ટ જે હોય એ આપણી નજરની સામે આવે. અને મિત્રો બંનેનું રિઝલ્ટ અત્યારે એકદમ ટોપ લેવલનું છે. તો મિત્રો હવે આપણે કયો બુલ સેલ કરવો અને કયો ન કરવો એ મિત્રો ઘણા બધા વિચાર આવી ગયા છે, કારણ કે લાખિયાનું પણ એક નંબર રિઝલ્ટ છે અને આપણા ભૂરાનું પણ મિત્રો જે રિઝલ્ટ છે એ પણ મિત્રો એક નંબર છે. એટલે હવે આપણે કોઈ જાતનું નક્કી નથી કરી શકતા કે કયો બુલ આપણે સેલ કરવો અને કયો મિત્રો બુલ રાખવો. તો તમે પણ એકવાર કોમેન્ટ કરી જરૂર જણાવજો કે આપણે કયો બુલ રાખવાનો અને કયો બુલ સેલ કરવાનો. હમણાં તો મિત્રો કોઈ વિચાર નથી સેલ કરવાનો, પ્લસમાં ક્યારે પણ મિત્રો વિચાર આવતો હોય તો તમારી દ્રષ્ટિ પ્રમાણે જે કંઈ પણ હોય એ મને કોમેન્ટની અંદર જણાવી દેજો, જેથી કરીને મિત્રો આપણે સેલ કરવો હોય તો મિત્રો આપણે એવી રીતના સેલ કરી શકીએ.
બાકી તો મિત્રો ભૂરા બુલને તમે સિંગ ક્વોલિટીને હાઇટ લંબાઈ તો જોઈ શકો છો. હાલ મિત્રો આ બારમા મહિનાની વીસ તારીખના આ ભૂરા બુલને ત્રણ વર્ષ પૂરા થશે અને લાખિયાને મિત્રો અત્યારે હાલ ત્રણ વર્ષ પૂરા થઈ ગયા છે. અને એકવાર મિત્રો કોમેન્ટ કરી જરૂર જણાવજો કે આજનો વિડીયો તમને કેવો લાગ્યો અને આગળ શેર કરજો એટલે બધા મિત્રોને મિત્રો વિડીયો જોવાની મજા આવે. અને પ્લસમાં મિત્રો હું તમને જે કીધું કે આપણે કયો બુલ સેલ કરવાનું એ પણ કોમેન્ટની અંદર કહેજો. તો મિત્રો આવનારા દિવસોની અંદર આપણે બ્રીડિંગ ઉપર જે કામ કરીએ છીએ એ મિત્રો જળવાયેલો રહે. બંને બુલનું રિઝલ્ટ એક નંબર આવેલું છે. ભૂરા બુલના વધારે મિત્રો હાલમાં ભૂરા બચ્ચા આવેલા છે અને લાખિયાનો તો મિત્રો તમને ખબર જ છે, કારણ કે એની હાઇટ લંબાઈ પ્રમાણે એના બચ્ચા તો કોઈ દિવસ હલકા આવે જ નહીં. અને મિત્રો આખો દિવસ ઘરે હોય એટલે પાડાની અંદર થોડોક તુફાન પણ આવી ગયો છે, કારણ કે ભેંસોની અંદર જતો હોય તો બિલકુલ નોર્મલ રહે. તો મિત્રો હવે જ્યારે આપણી ભેંસો આવશે ત્યારે મિત્રો હું લાખિયા બુલનો જે નજારો હશે એ પણ હું તમને દેખાડીશ. બાકી અત્યારે મિત્રો ભૂરા બુલ તો લોહી પાણી અત્યારે સારો એવો બનેલો છે, કારણ કે દિવસ આખો વાડી ઉપર હોય છે. તો જુઓ મિત્રો બુલની હાઇટ લંબાઈ તમારી નજરની સામે, અને સિંગ ક્વોલિટી પણ એકદમ લાજવાબ. મિત્રો હું જ્યારે નનકા બચ્ચા હતા ત્યારથી જ ભૂરાનું અને લાખિયાનો વિડીયો તમને દેખાડું જ છું. તો આજે લોંગ વિડીયો બનાવવાનો થોડોક મોકો મળ્યો અને ટાઈમ પણ મળ્યો, એટલે તમારા સુધી મિત્રો આપણે કોશિશ કરી લોંગ વિડીયો બનાવવાની. મિત્રો હવે જ્યારે ભેંસો આપણી આવશે ત્યારે હું લાખિયા બુલનો જે નજારો છે એ પણ હું તમને દેખાડીશ. ને જે કોઈ ભાઈ નવા હોય તો એકવાર સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને તમને સારા સારા વિડીયો જોવા મળતા રહે.
તો જુઓ મિત્રો, ભૂરાનું કેટલો તુફાન વધી ગયું છે હમણાં હાલમાં, કારણ કે એને આરામ મળે છે. આખો દિવસ વાડાની અંદર પૂરેલો હોય છે. આ છે આપણો લાખીઓ. લાખીઓ મિત્રો ભૂરો બહાર નીકળ્યો એટલે લાખીઓ જોવે છે ભૂરાને. લાખીઓ પણ મિત્રો જુઓ એકદમ શાંતિથી ઊભો છે, પણ ભૂરો મિત્રો શાંતિથી હમણાં હાલમાં રહી નથી શકતો. જો મિત્રો આપણે લાખિયાને મૂકી દઈએ તો ભૂરો અત્યારે ગોત્યો ન મળે, કારણ કે ભૂરો લાખિયાથી ઘટે છે. અને આ છે આપણો લાખિયો. તો મિત્રો લાખિયો તો થોડોક મિત્રો શાંતિથી ઊભો છે, પણ મિત્રો ભૂરો અત્યારે હાલમાં આખો દિવસ આપણા વાડા ઉપર હોય છે એટલે થોડોક ભૂરો અત્યારે પવરમાં છે. બાકી તો મિત્રો તમે જુઓ એકદમ ફૂલ ઝઘડો થઈ ગયો હવે હાલમાં.
લાખીઓ પણ મિત્રો મૂકે એમ નથી. બાકી તો મિત્રો તમને આજનો વિડીયો કેવો લાગ્યો એક સારી કોમેન્ટ કરી નાખજો. ફરી મળશું એક વિડીયોની અંદર.